હાલો દોસ્તો, welcome છે તમારું અમારા નવા વિડીયોમાં. તો આજનો વિડીયો છે લાલ ડુંગળીનો. તો તમને આજે લાલ ડુંગળી વિશે જણાવું તો કે લાલ ડુંગળીની આવકમાં આજે થોડોક ઘટાડો થયો છે. વેબ્રિજ ગ્રાઉન્ડ ભરાણો છે. ડુંગળીમાં થોડુંક તેજી જણાય છે આજે. તો ચાલો તમને ડુંગળીની બજારું જણાવું. તો આપ જોઈ શકો છો, ડુંગળીની હરાજી ચાલુ થઈ ગઈ છે અત્યારે, લાલ ડુંગળીની હરાજી. તો ચાલો તમને લાઈવ ભાવ બતાવીએ. તો આપ જોઈ શકો તો લાલ ડુંગળીની હરાજી અત્યારે. ડુંગળીનો ભાવ તમને કહું તો એકસો ને એંસી રૂપિયામાં સિંગલ પડદીનો માલ છે. બેતળા ટાઈપ ડુંગળી છે, એકસો એંસી રૂપિયા. તો ચાલો, જો દોસ્તો, આ પીળી પત્તી માલ છે, બસો ને એક રૂપિયામાં વેચાણી છે. પ્યોર પીળી પત્તીઓ, મોટો માલ. જો દોસ્તો, આ પીળી પત્તી માલ છે, બસો ને એક રૂપિયામાં વેચાણી છે. પ્યોર પીળી પત્તીઓ, મોટો માલ. લાલ ડુંગળીનો વિડીયો અત્યારે આટલો જ લાઈવ ભાવ. હવે તમને જણાવીએ સફેદ ડુંગળીનો પણ ભાવ.